જે આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે આ સાબરમતી નદીમાં ઉપરવાસના ભારે વરસાદના લીધે પૂર આવેલ, તેના હિસાબે અમારા નદી વિસ્તારના જે કાંઠાના ગામડા છે તેની અંદર ભારે નુકસાન તેમજ જે નીચાણવાળા વિસ્તાર હોય તેમજ આખા ગામની અંદર ઘર વખરી લોકોની માલજાનને બહુ નુકસાન થયેલ છે. તેમજ
આશરે કેટલા ઘરોને નુકસાન છે?
આશરે 200થી 300 ઘરોનું નુકસાન હશે, પાણી જે ઘૂસી ગયેલા.
અને ખેતીવાડી?
ખેતીવાડી ટોટલ અમારા ગામની 600થી 700 વીઘા જમીન છે, ટોટલ પાક નિષ્ફળ ગયા છે.
શું શું પાક અહીંયા છે?
ડાંગર, કપાસ તેમજ અન્ય શાકભાજી.
અહીંયા તંત્ર દ્વારા કોઈ મદદ?
તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવેલા છે, તંત્ર દ્વારા થોડી મદદ પણ મળી છે, પણ જે પ્રકારે જોઈએ એવી જનતાને પૂરી પ્રશાસન દ્વારા કોઈ મદદ મળી નથી.
સમસ્યા તો સાહેબ એવી છે કે ગઈકાલે 2 વાગ્યાથી પાણી અહીંયા આવી ગયું છે, પણ અત્યાર સુધી કોઈએ સંભાળ લીધી નથી. બરોબર સાહેબ? અને આખી રાત અમે ધાબા ઉપર રહ્યા, પછી રાત્રે લગભગ 2થી 3 વાગે એક અડધો ફૂટ પાણી ઉતર્યું, પછી અમને શાંતિ થઈ સાહેબ.
તંત્ર દ્વારા કોઈ તમને સહાયતા આપવામાં
તંત્ર દ્વારા તો કોઈ આવ્યું જ નથી સાહેબ, કે કોઈ અમારે ખાવા પીવાનું કોઈ એ જ નથી લીધું સાહેબ.
આજે ઘર પડી ગયું છે આ
એ અમારા ભાઈ, મારા ભાઈનો છે, એ મારા ભાઈ આનંદભાઈ કનુભાઈ ચુનારાનું છે. બરોબર સાહેબ?
પાણીના કારણે આ ઘર
આ પાણીના કારણે સાહેબ ભરી ગયું, પડી ગયું.
એ ભાઈ છે ને અત્યારે રડું જતો રહ્યો, કારણ કે ઘર પડી ગયું, હવે એ ભાઈ રસ કઈ જગ્યાએ?
વત્તી એ રઢું ડાયરેક્ટ અને
એટલે ભાઈ ગાડી
સમગ્ર ઘરની અંદર 4થી 5 ફૂટ પાણી હતું સાહેબ. બરોબર? હવે અનાજ બધું ખરાબ થઈ ગયું.
ખેતીમાં કઈ નુકસાન તમારે?
હા, ખેતીમાં તો બધું કપાસ બધું જતું રહ્યું સાહેબ. ખેતીમાં તો કોઈનું બચ્યું જ નથી સાહેબ, કોઈનું બચ્યું નથી. રસિકપુરાની અંદર કોઈનું કંઈ બચ્યું જ નથી સમગ્ર.
કેટલા વર્ષો પછી આ પાણી તમારા ગામમાં આવ્યું?
આ પાણી જ્યારે 7 રેલો આવી હતી સાહેબ, એ 7 રેલો પછી આ પાણી 73ની જે રેલ આવી હતી ને એની ઉપર વટી ગયું સાહેબ. આ પાણી
અત્યાર સુધીનું આ સૌથી વધારે પાણી
પહેલાં પહેલું પાણી છે આ સાહેબ, અને રેકોર્ડ તોડ્યો સાહેબ આ પાણી.
રેકોર્ડ તોડી નાખ્યો.